દક્ષિણ ગુજરાતના આદિવાસી પટ્ટામાં અનેક પ્રોજેક્ટોના લઈને આદિવાસી લોકોમાં એ પ્રશ્ન સતાવી રહ્યા છે. એવી જ રીતે નવસારી વિસ્તારમાં ભારતમાલા પ્રોજેક્ટના લઈને આદિવાસી વિસ્તારના ખેડૂતોને એ પણ પ્રશ્ન સતાવી રહ્યા છે અને ચિંતા છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોળિયા. જ્યારે ભારતમાલા પ્રોજેક્ટના લઈને નવસારીના અનેક વિસ્તારોમાં હાહાકાર મચી ગયો હતો, તેના લઈને ફરીવાર ભારતમાલા પ્રોજેક્ટનું ભૂત ધૂણ્યું. બે હજાર અઢારની વાત કરીએ તો બે હજાર અઢારમાં પણ ભારતમાલા પ્રોજેક્ટનું ભૂત ધૂણ્યું હતું. ત્યારબાદ બે હજાર ચોવીસના જાન્યુઆરીમાં પણ ભારતમાલા પ્રોજેક્ટનું ભૂત ધૂણ્યું હતું અને આજ રોજ ફરીથી ભારતમાલા પ્રોજેક્ટનું ભૂત ધૂણ્યું હતું. તેના લઈને વાત કરવામાં આવે તો વાંસદા તાલુકાના પ્રતાપનગર ખાતે મામલતદારની અધ્યક્ષતામાં જે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એ પણ ભારતમાલા પ્રોજેક્ટના લઈને. ત્યારે આજ રોજ પણ જે ભારતમાલા પ્રોજેક્ટમાં જે જે ખેડૂતો આવે છે, જે જે ખેડૂતો વિસ્થાપિત થાય છે, જેમની જમીનો વિસ્થાપિત થાય છે, એઓ પણ આજે એકત્રિત થયા હતા. અને જે અધિકારીઓ આવ્યા હતા, જે વાંસદા તાલુકાના મામલતદાર અને ભારતમાલા પ્રોજેક્ટના જે અધિકારીઓ પણ આવ્યા હતા, એમની વચ્ચે પણ આજ રોજ તૂતુ મેમેના દ્રશ્ય સામે આવ્યા છે. તો દર્શક મિત્રો, આવો જોઈએ જે ભારતમાલા પ્રોજેક્ટના જે અધિકારીઓ આવ્યા હતા અને મામલતદાર શ્રી ના જે તૂતુ મેમેના દ્રશ્ય તમને બતાવવામાં આવશે. આવો જોઈએ એ દ્રશ્ય બતાવે.
ઠરાવ જે જોઈતો તે તો પહેલેથી અમારી પાસે ઠરાવ કરવો જોઈએ ને. આજે થોડો અમારાથી કરવાનો.
નહીં નહીં સર, સર્કલ સાહેબ, એજન્સી હાથે અમારે કોઈ ચર્ચા કરવાની નથી.
આજે તમારા જ એકલા થવાનો. અમારી જે બે સત્તા, અમે સરપંચ તરીકે અમારો ઠરાવ તમને જોઈતો હતો તે દિવસે અમારે અમને અમને તમારે જાણ કરવી જોઈએ.
અમે ધંધો છે. પહેલી વસ્તુ પહેલી વસ્તુ આ જાહેર જાહેરનામા વગર એ લોકો આવી નહીં શકે.
હા, અમને બધા ઠરાવ આપી દીધેલા.
આ એક જ રસ્તાનું કેટલી વાર સર્વે કરવાનું તમે?
હમ સાત બારમાં એન્ટ્રી પાડી દીધી.
નંબર છ માં એન્ટ્રી પાડી દીધી તમે, જમીન સંપાદનની એન્ટ્રી પાડી દીધી.
સાત બારમાં તો એન્ટ્રી થઈ ગયેલી.
સર્વે નહીં, એક જ મિનિટ પિન્ટુભાઈ,
એક જ જણ બોલો, એક જ જણ બોલો, એક જ જણ બોલો.
સર્વે નહીં થયેલો તો અગાઉ જાહેરનામું કેમ પાડ્યું?
સાહેબ, અગાઉ સર્વે કર્યા વગર જાહેરનામું થયેલું.
નહીં, તમારી જોડે નથી વાત કરી, મારે સર્કલ જોડે વાત કરી. તમે એજન્સી છો ને?
હું એનએચએઆઈ.
હા, તો અમારા સર્કલ જોડે અગાઉ જાહેર અગાઉ જો આ સર્વે નહીં થયેલો તો અગાઉ જાહેરનામું કેવી રીતે પાડ્યું? એને ઉતારો કોઈ જરૂર કોઈ એ નથી.
એ તો આપણો જ માણસ છે. કેવી રીતે તમે જાહેરનામું કાઢ્યું? આજે જાહેરનામા વગર કેમ આવ્યા તમે?
સાહેબ, જે તે ટાઈમે સર્વે થયા વગર જાહેરનામું થયેલું, એના માટે તે અલાઇનમેન્ટમાં ફેરફાર કરવા જોગ લાગ્યો, એટલા માટે જાહેરનામા પછીની કાર્યવાહી
સાહેબ, ફેરફાર કરવા જેવો જો લાગ્યો હોય તો કરો ને ફેરફાર. હું કરવા વારે ઘડી આ જ કામોમાં આવો છો?
સાહેબ, હું તમને એ જ તો સાહેબ હું તમને એ જ તો સમજાવવા માંગુ
હવે આ જમીન સંપાદન હજુ થઈ નથી, બરાબર? સર્વે થયો નથી, ટોપોગ્રાફિક સર્વે કે કોઈ બી સર્વે થયો નથી, તો નંબર છ માં એન્ટ્રી કઈ રીતના પડી? અને એ નંબર છ માં એન્ટ્રી પડી ગઈ એના લીધે અમારા ગામ લોકોને કોઈ લાભ મળતા નથી, ઘર નથી બાંધી શકતા, ખેતી નથી કે વારસાઈ નથી કરી શકતી. તો એ એન્ટ્રી રદ કેમ નહીં થઈ? જાહેરનામું બ- રદ થયું તો એ નંબર છ ની એન્ટ્રી રદ કેમ નહીં થઈ?
રદ કરો.
એટલા માટે કેમ આજે
તમે જમીન સંપાદન કર્યા પહેલા તમે જમીન સંપાદનની એન્ટ્રી કાઢી દીધી. હજુ તમે એમ કહો છો કે અમારું એલાઇનમેન્ટ ફિક્સ નથી, બરાબર? તો આ કયા આધારે આ લોકોના નંબર છ માં એન્ટ્રી પાડી દીધી જમીન સંપાદનની?
કેટલા એવા ખેડૂતો છે જેમને લાભ જ નથી મળ્યો?
આ લોકોને જો આવાસના લાભ નથી બરાબર?
કોઈ લાભ નથી અમે ટીડીઓ
પછી એ લોકોની વારસાઈ નથી થતી, એના પર બીજું કંઈ કરી શકતા નથી,
લોન નથી મળી,
કાર્ડ નહીં બને,
કેસીસી કાર્ડ નહીં બને. હવે તમારો હજી તો સર્વે થયો જ નથી, તો જમીન સંપાદનની એન્ટ્રી કઈ રીતના પાડી નંબર છ માં?
ઠેકાણું એન્ટ્રી
શું ગ્રામ સભાએ સંમતિ આપી છે તમને દરેક ગ્રામ સભાએ?
દરેક ગ્રામ સભાએ એના વિરોધમાં ઠરાવ કરેલો છે. જ્યારે લોક સુનાવણી ગઈ, લોક સુનાવણીમાં પણ બધાએ એકી અવાજે વિરોધ કરેલો છે. તો તમે નંબ- જો હુકમી કરીને નંબર છ ની એન્ટ્રી જમીન સંપાદનની પાડી દીધી, એટલે તમે અમને કાનમાં કડીવાળા સમજો?
નહીં નહીં, આ લોકો ભારતના બંધારણને માનતા નથી.
હા, તમે કોન્સ્ટિટ્યુશનને નથી માનતા, જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરને નથી માનતા, કોન્સ્ટિટ્યુશનની ઉપર છો તમે.
સાહેબ,
એનએચઆઈ, નેશનલ હાઈવે ઓથોરિટી, કોન્સ્ટિટ્યુશનની ઉપર જઈને નંબર છ માં એન્ટ્રી પાડી શકે?
કોન્સ્ટિટ્યુશનની ઉપર તો કોઈ પણ નહીં
હા, તો પછી કઈ રીતના તમે એન્ટ્રી પાડી?
કેવી રીતે પડી ગઈ તો પછી?
રાષ્ટ્રપતિ પણ કોન્સ્ટિટ્યુશન.
હા, તો તમે છ નંબર છ માં એન્ટ્રી કઈ રીતના પાડી? તમે બે હજાર તેર જમીન સંપાદન અધિનિયમનો ભંગ કર્યો, એની અમે નોટિસ આપેલી, એની માટે કોઈ કાયદાકીય કાર્યવાહી નથી કરી. પેસા એક્ટનું ઉલ્લંઘન કરીને તમે આ વસ્તુ કરેલી છે, એનો બી તમે અમે અમે તમને કીધું, એના માટે બી તમે કોઈ કાર્યવાહી નથી કરી. તો અમે તમારા પર ભરોસો કઈ રીતના મૂકીએ? કોઈ પણ જાતના એલાઇનમેન્ટ વગર તમે નંબર છ ની એન્ટ્રી પાડી દીધી, અમારા ખેડૂતોને જે લાભોથી વંચિત કરી દીધા, તો અમે તમારા પર કઈ રીતના ટ્રસ્ટ કરી શકીએ? એક તો તમે કોન્સ્ટિટ્યુશનનું ઘોર અપમાન કરેલું છે, બરાબર?
હવે હું મારું હવે હું બોલું સાહેબ?
ના, પણ એનો અમને જવાબ આપો ને.
હા, હું એક જવાબ જ આપું છું.
હા, તો એન્ટ્રી કઈ રીતના પાડી? પહેલા એ જવાબ.
હવે પ્રાથમિક જાહેરનામું જે લેપ્સ થઈ ગયું છે, એ પ્રાથમિક જાહેરનામામાં જે બી સર્વે નંબરમાં જે બી સંપાદન બતાવેલું હતું એના પ્રમાણે એન્ટ્રી પડી ગઈ છે આપ તમારા રેવન્યુ રેકોર્ડમાં. એ લાસ્ટ ટાઈમ જ્યારે અમે લોકો સાઇટ ઉપર આવેલા ત્યારે પણ આપ લોકોના આપ લોકોના અ, પહેલાથી તે અમને ખબર પડેલી કે આ એક પ્રોબ્લેમ છે જે આપણે વહેલી તકે સોલ્વ કરવો પડે. અમે કલેક્ટર સાહેબને આ બાબતે એનએચએઆઈ તરફથી અમે રજૂઆત કરેલી છે કે સાહેબ, આમનો જે રેવન્યુ રેકોર્ડ, સાહેબ, અમે મીટિંગમાં જ્યારે બી જઈએ છીએ ત્યારે અમે સાહેબ સાથે વાત કરીએ છીએ.
લેખિતમાં રજૂઆત કરેલી સાહેબ તમે? બોલાવો પ્રાંત સાહેબને આજે, સરપંચ સાહેબ, પ્રાંત સાહેબને અત્યારે જ બોલાવો.
ભાઈ, હું વાત નહીં ભાઈ, મારી વાત સાંભળો અનિલભાઈ, પ્રાંત સાહેબ આવે નહીં ત્યાં સુધી આ લોકોને જવાબ નથી દેવાના.
આ એન્ટ્રી રદ કેમ નહીં થતી? બોલાવો એને અત્યારે,
વાત બધી.
પ્રાંત સાહેબને બોલાવો. તમે જો સાહેબ એમને સૂચના આપી હોય પ્રાંત સાહેબને, તો એમણે એમણે રદ કરવી પડે કે નહીં સાહેબ?
સાહેબ જો, સાહેબ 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 એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એઝ અ એનએચએઆઈ અમારાથી કોઈ સૂચના નહીં આપી શકાય. અમે સાહેબને વિનંતી કરી શકીએ. અમે સાહેબને વારંવાર વિનંતી કરેલી છે.
જવાબ સરપંચ સાહેબ આપે ને.
અને એનએચએઆઈ જે છે, એનએચએઆઈ હાઈવેના કામ માટે આવેલી છે અને જ્યારે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન છે એ લોકલ રેવન્યુ રેકોર્ડમાં શું અપડેટ કરવાનું, કેટલી જમીન જાય નહીં જાય, જે બી રેવન્યુ અપડેટ્સ છે એ કલેક્ટર સાહેબ અથવા તો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના થ્રુ થાય. એનએચએઆઈ તો એ બાબતે સાહેબને રિક્વેસ્ટ જરૂર કરી શકે.
એક એક સાહેબ, એક જ વસ્તુ તમને વચ્ચે રોકું. જાહેરનામું જો રદ થઈ ગયું હોય સાહેબ, બરાબર થઈ ગયું, સાચી વાત ને તમારી?
થઈ ગયું છે, થઈ ગયું છે.
તો સાહેબ આ નંબર છ ની એન્ટ્રી રદ થવી જોઈએ કે નહીં? તમારે તમે શું કહો સાહેબ, આ એન્ટ્રી રદ થવી જોઈએ કે નહીં સાહેબ? થવી
જો એક એક વસ્તુ હું તમને ચોખવટ કરીને કહી દઉં.
આ પોલિટિકલ જવાબ નહીં જોઈએ
ના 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 હું બહુ વ્યવસ્થિત જેન્યુઇન
ના ના સાહેબ, અમે કોઈ પોલિટિકલ વસ્તુ નથી કરતા, અમે
પોલિટિકલ જવાબ નહીં જોઈએ.
સાહેબ, બહુ જેન્યુઇન
જનરલ
હા કે ના,
જવાબ બહુ
છે બધા.
હા કે ના?
જેન્યુઇન જવાબ આપીશ, જે તમે કદાચ રેકોર્ડમાં લેવો હોય તોય લઈ શકો એવો જેન્યુઇન જવાબ આપીશ કે એઝ એ એનએચએઆઈ અમે લોકો અમે લોકો જ્યારે સાઇટ ઉપર આવીએ છીએ તો અમે લોકો હાઈવેના કામ માટે આવીએ છીએ. તો હાઈવેના કામ માટે આવીએ છીએ અને સંપાદનને લગતો જે બી વિષય છે એની કોઈ બી સત્તા એનએચએઆઈ પાસે નથી હોતી. સંપાદનનો જે વિષય છે એ કલેક્ટર સાહેબના આદેશથી અથવા તો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના પહેલાથી થતો હોય છે. તો તમારા સ્પેશિયલી જે રેવન્યુ રેકોર્ડ અપડેટ કરવાની વાત છે તો એ કલેક્ટર સાહેબના ઇન્ટરવેન્શનથી અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે. તો તમારા રેવન્યુ રેકોર્ડ્સ પર હવે હું સમજુ છું ત્યાં સુધી મે બી એવું પણ હોઈ શકે કે ભાઈ અમારી નવી અલાઇનમેન્ટ ફાઇનલ થાય પછી જે બી સર્વે નંબર છે એ સર્વે નંબર સંપાદનમાં નહીં જતા હોય અથવા તો કોઈ નવા સર્વે નંબર એડ થતા હશે, તો એ બધું એકવાર મર્જ કરીને પછી જેમના બી રેવન્યુ રેકોર્ડમાંથી એન્ટ્રી પડી ગઈ છે, ડિલીટ કરવાની થતી હોય તો સાહેબ એ પ્રમાણે કાર્યવાહી કરવાના હોઈ શકે. આ પ્રકારની મારી સમજ છે. તો એટલા માટે
તો એક વસ્તુ સાહેબ, તમે એમ કીધું ને કે નેશનલ હાઈવે ઓથોરિટી જમીન સંપાદન કરતી નથી, બરાબર ને? એ તો છે, ફેક્ટ જ વસ્તુ છે. તો અમને કલેક્ટર સાહેબે, અમે જ્યારે આવેદનપત્ર આપવા ગયેલા તો કલેક્ટર સાહેબે અમને એમ કીધું કે નેશનલ હાઈવે ઓથોરિટી આખા ઇન્ડિયામાં જ્યાં જમીન સંપાદન કરવી હોય ત્યાં કરી શકે. ત્યારે બી અમે એમ સાહેબને, કલેક્ટર સાહેબને એમ કીધું કે શું નેશનલ હાઈવે ઓથોરિટી કોન્સ્ટિટ્યુશનની ઉપર છે? પણ અમને કલેક્ટર સાહેબે જવાબ નહીં આપ્યો. હવે કલેક્ટર સાહેબ એમ કહે છે કે જમીન સંપાદન કરવાની સત્તા નેશનલ હાઈવે ઓથોરિટી, અને તમે એમ કહો છો કે જમીન સંપાદન કરવાની કલેક્ટરની છે.
સાહેબ સાહેબ રિક્વાયર સાહેબ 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 રિક્વાયરમેન્ટ અમારી છે, અમારે હાઈવે બનાવવાનો છે એટલા માટે સંપાદન થઈ રહ્યું છે. પણ જે રેવન્યુ રેકોર્ડ અપડેટ કરવાની તમે વાત કરો છો એ રેવન્યુ સાહેબ સાહેબ જમીન જમીન સંપાદનની રિક્વાયરમેન્ટ એનએચએઆઈ ની છે, Ministry of Road Transport and Highways ની છે.
નહીં, આ વસ્તુની જમીન સંપાદનની અધિકાર તમારો છે કે કલેક્ટરનો છે?
આ હતા વાંસદાના પ્રતાપનગર ગામના જે ભારતમાલા પ્રોજેક્ટના લઈને જે વાંસદા મામલતદારની અધ્યક્ષતામાં જે સભા યોજવામાં આવી હતી એ દ્રશ્ય. અને હવે જોવું એ રહ્યું કે આવનાર સમયમાં પચીસ ઓગસ્ટે એમણે જાહેર કર્યું છે કે પચીસ ઓગસ્ટે સુરક્ષાઓ સાથે ભારતમાલા પ્રોજેક્ટના લઈને એવો માપણીઓ કરવામાં આવશે એવું પણ એવો જાહેર કર્યું છે. ત્યારે જોવું એ રહ્યું કે વાંસદા ચીખલીના ધારાસભ્ય જ્યારે આદિવાસી સમાજના લોકો સાથે હર હંમેશ રહ્યા છે, જળ જંગલના જમીન બચાવવાના પ્રશ્નોને લઈને એમણે વાચા આપી છે અને ન્યાય પણ મેળવ્યો છે. તો જોવું એ રહ્યું કે જે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ જ્યારે ભારતમાલા પ્રોજેક્ટના લઈને ખેડૂતો સાથે કેટલી લડત આપશે એ પણ જોવું રહ્યું. અને હાલમાં જે વલસાડ ડાંગના જે સાંસદ ધવલ પટેલ નવા ચૂંટાયા છે, એમણે પણ કેટલીક વાર જાહેર કરી છે કે ખેડૂતો સાથે ઊભા રહેશે અને ન્યાય અપાવશે એવી કેટલીક વાર જાહેરાતો પણ કરી છે. ત્યારે હવે ખેડૂતોને એ પ્રશ્ન સતાવી રહ્યો છે ભારતમાલા પ્રોજેક્ટનો. ત્યારે એ વલસાડ ડાંગના જે સાંસદ ધવલ પટેલ ભારતમાલા પ્રોજેક્ટના ખેડૂતો વિસ્થાપિત થઈ રહ્યા છે, એમની સાથે કેટલા ઊભી રહેશે, એમની સાથે કેટલી લડત લડશે અને ન્યાય અપાવશે કે શું એ પણ જોવું રહ્યું કે પછી ખેડૂતોએ આગેવાનો સાથે ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરી જાતે જ લડવું પડશે કે શું એ પણ જોવું રહ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.